ભુજમાં અમારે લગભગ આ બીજો દિવસ છે. અમે તમને સૌથી પહેલાં બતાવ્યું કે માતાના મઢ અને ખાટલા ભવાની માતાજીનું મંદિર. હવે અમે ત્યાંથી નીકળી ગયા છે narayan sarovar, જે માતાના મઢથી લગભગ અઠ્ઠાવન કિલોમીટર દૂર આવેલું છે. ત્યાંથી koteswar Mahadev ચાર કિલોમીટર દૂર આવેલું છે. લગભગ ભુજથી જો ડાયરેક્ટ તમે ગણો તો એકસો બાવન કિલોમીટર narayan sarovar આવેલું છે અને ત્યાંથી લગભગ ચાર કિલોમીટર એટલે એકસો ને છપ્પન કિલોમીટર દૂર કોટેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જે દરિયા કિનારે સૌથી નજીક મંદિર આવેલું છે. જ્યારે તમે નારાયણ સરોવરમાં ગેટ ઉપર આવશો, એટલે કે એન્ટ્રી લેશો, તો તમને narayan sarovar સુધી જતાં તમને આજુબાજુ દરિયો દેખાશે અને એ દરિયાની વચ્ચે તમારે એક રસ્તો હશે જે સીધું તમને narayan sarovar સુધી લઈ શકે. અને એ જગ્યા તમે પોતાની વ્હીકલ, એટલે પોતાનું વ્હીકલ હોય તો તમે ઊભા રાખીને તમે ત્યાં ફોટોગ્રાફી પણ કરી શકો છો અને ત્યાં આવતા વિદેશી પક્ષીઓનું પણ તમે ત્યાં નિરીક્ષણ કરી શકો છો. હવે આપણે narayan sarovar આવી ગયા છે તો એના વિશે થોડું આપણે જાણી લઈએ. narayan sarovar એ હિન્દુઓના પવિત્ર યાત્રાધામોનો પૈકીનું એક ધામ છે. શ્રીમદ ભગવતમાં વર્ણવેલા પાંચ પવિત્ર સરોવરના જૂથને પંચ સરોવર કહેવાય છે. એમાંથી એ પાંચ સરોવર કયા કયા એ પણ તમને નામ આપી દઉં. પહેલું છે માન સરોવર, બિંદુ સરોવર, narayan sarovar, પંપા સરોવર અને પુષ્કર સરોવર, એમ કહીને કુલ પાંચ સરોવર છે. તેમાંનું આ એક સરોવર છે જે narayan sarovar. Narayan સરોવરનો અર્થ એ થાય છે કે ભગવાન શ્રી વિષ્ણુનું સરોવર. પૌરાણિક કથાઓ અનુસાર સરસ્વતી નદી narayan sarovar નજીક આવેલા દરિયામાં મળતી હતી અને આ સરોવરને પોતાના પાણી વડે ભરી દેતી હતી. આથી આ સ્થળને હિન્દુઓ દ્વારા પવિત્ર ગણવામાં આવે છે. આ સ્થળ વૈષ્ણવ સંપ્રદાયના શ્રી ત્રિકમજી, લક્ષ્મીનારાયણ, ગોવર્ધનનાથજી, દ્વારકાનાથ, આદિનારાયણ, રણછોડરાયજી અને લક્ષ્મીજીના મંદિરો આવેલા છે. રાવ દેશળજી ત્રીજાના રાણીએ આ મંદિરો બંધાવ્યા છે. સમગ્ર ભારતમાંથી શ્રદ્ધાળુઓ અહીં દર્શનાર્થે આવે છે. તળાવની વાસ્તુકલા પ્રાચીન અને સુંદર છે. લક્ષ્મીનારાયણ અને ત્રિકમરાયના મંદિરોને દ્વારકા મંદિર જેવી શૈલીથી જ બનાવાય છે.
બાકીના પાંચ મંદિરો સત્તરસો એંસી નેવુંમાં વાઘેલી મહાકુંવર નામના રાવ દેશ દેસરજીના રાણી દ્વારા બનાવાય છે અને તે પછી કલ્યાણ રાયનું મંદિર પણ બંધાવ્યું છે. મહાપ્રભુ વલ્લભાચાર્ય તેમને જીવનકાળ દરમિયાન અહીં આવ્યા હતા અને સમય ગાળ્યો હતો, માટે પુષ્ટિના માર્ગના અનુયાયીઓ માટે પણ આ સ્થળ પાવન મનાય છે. અહીંયા કારતક મહિનાની અગિયારસથી પૂનમ સુધી અહીં મેળો ભરાય છે.
એની બાજુમાં એક રસ્તો આવેલો છે. એ રસ્તાની બાજુ તમે અંદર જેવા દાખલ થશો તો એની બાજુમાં જ એક narayan sarovar આવેલો છે, જ્યાં તમે પોતે પૂજા પાઠ પણ કરાવી શકો છો, તેમજ ફોટોગ્રાફી પણ કરાવી શકો છો અને જરૂર પડે ત્યાં માછલી આવે તો એને તમે ભોજન પણ આપી શકો છો. તો આ સ્થળની મુલાકાત અવશ્ય લેવી.
ત્યારબાદ તમે જો મંદિરના દર્શને અહીં આવ્યા હો તો અહીંયા શ્રી kutch narayan sarovar અન્ન ક્ષેત્ર પણ આવેલું છે. અહીંયા તમને એક પણ ચાર્જ વગર એટલે કે મફત ભોજનની સુવિધા પણ મળેલ છે. તમારે કંઈ નહીં, તમારે ત્યાંથી એક બારી પરથી કૂપન લઈ લેવાનું છે. એ કૂપન લઈને તમારે અંદર જતું રહેવાનું. અહીંયાનો જે સમય છે અગિયારથી અઢી વાગે અને સાંજે સાતથી લઈને સાત વાગ્યાથી સાત વાગ્યાથી લઈને સાડા નવ વાગ્યા સુધીનો આ જમવાનો સમય છે ભોજન પ્રસાદનો. અને બીજી વાત જણાવી દઉં કે અહીંયા જ્યારે તમે ભોજન ગ્રહણ કર્યા પછી તમે અહીંયા રોકાવું હોય તો એની પણ સુવિધા છે, જેનું ભાડું તમે કાઉન્ટર પર જઈને તમે પૂછી શકો. લગભગ એનું ભાડું કંઈ વધારે નહીં હોય, લગભગ ત્રણસો ત્રણસોથી કે ચારસોની આસપાસ એનું ભાડું હશે. તો તમે જ્યારે પણ narayan sarovar આવતા હો તો તમારે રોકાવાનું થતું હોય તો તમે ત્યાં રોકાઈ શકો છો. ભોજન ગ્રહણ કર્યા પછી અમે ત્યાંથી નીકળી ગયા લગભગ ચાર કિલોમીટર દૂર આવેલું koteswar Mahadev મંદિર. તમને જણાવી દઉં, આ જે koteswar Mahadev મંદિર લખપત તાલુકામાં આવેલું છે અને narayan sarovar પણ લખપત તાલુકામાં આવેલું છે. તો અરબી સમુદ્રની કિનારે આવેલું આ પ્રસિદ્ધ કોટેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર છે. આ તીર્થધામ ભારતનું એક સુવિખ્યાત યાત્રાધામ તરીકે ઓળખાય છે. આ મંદિરનો ઇતિહાસ પણ ખૂબ જ અનોખો છે. કહેવાય છે કે રાવણે અહીંયા આકરું તપ રાવણે આકરું તપ કરી શિવજીને પ્રસન્ન કર્યા હતા, જેના વરદાન સ્વરૂપે તેને શંકરે તેને શંકર લિંગ પોતાની સાથે લંકા લઈ જવા માંગ્યું હતું. ભગવાન શિવે વરદાન તો આપ્યું, પણ સાથે એ શરત મૂકી કે લંકા પહોંચ્યા પહેલાં જો આ લિંગ જમીન પર મુકાશે તો તેની પ્રતિષ્ઠા તેને ત્યાં જ કરવી પડશે. વરદાન મળ્યા બાદ રાવણ શિવલિંગ લઈને લંકા તરફ નીકળી ગયો. બ્રહ્માજીએ બ્રહ્માજીએ narayan sarovar પાસે ખાડામાં ફસાયેલી ગાયનું સ્વરૂપ લીધું. ગાયને બચાવવા જતા રાવણે શિવલિંગને જમીન પર મૂકી દીધી. લિંગ જમીન પર મૂકતા જ તેના એક કરોડ લિંગ બની ગયા. રાવણ સાચી લિંગના ઓળખી ન શકતા તેને ત્યાં શિવલિંગની પ્રતિષ્ઠા કરી, જે આજે koteswar Mahadev તરીકે ઓળખાય છે.
આ પવિત્ર તીર્થધામમાં હજારોની સંખ્યામાં લોકો અહીં દર્શન કરવામાં આવે છે અને અહીંના અદ્ભુત નજારાને આનંદ ઉઠાવે છે. તો બીજી તરફ આ પ્રાચીન મંદિર અરબી સમુદ્ર કિનારે આવેલું હોવાથી ભક્તો દર્શનની સાથે સાથે સેલ્ફી પડાવવા પણ જોવા મળે છે. અને ત્યાંથી તમને એ દરિયો છે, દરિયામાં બોટો પણ જોવા અને એની સામે પાકિસ્તાન જે દેશ આવેલો છે.